નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. સ્વચ્છતા અભિયાન અંતર્ગત લુણાવાડા પાંજરાપોળ વિસ્તારમાં ભાજપનું શ્રમદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રેરિત સ્વચ્છતા અભિયાન અન્વયે પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલની સૂચના અનુસાર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાના માર્ગદર્શનમાં સપ્તાહમાં 1 કલાક શ્રમદાન અંતર્ગત લુણાવાડા શહેરમાં પાંજરાપોળ વિસ્તારમાં ભાજપના હોદ્દેદારો, કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. જેમાં જિલ્લા ભાજપ મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ હિમાંશુ શાહ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી મુરજીભાઈ રાણા, પૂર્વ ભાજપ પ્રમુખ જિજ્ઞાસુભાઈ જાની, પાલિકા પૂર્વ પ્રમુખ વૃંદાબેન, નગરપાલિકાના પૂર્વ સભ્યો સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.